નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર અને મહેસાણા જિલ્લાની 1700 ગંગા સ્વરૂપ બહેનોને ધાબળા વિતરણ કરી માનવતા મહેકાવી છે. ઋતુ બદલાતા માનવ જીવન માટે પડતી મુશ્કેલી સામે માનવતાનો ભાવ ખીલી ઉઠે એ ઈશ્વરની દેન હોય છે. શિયાળાની કાતિલ ઠંડી સામે રક્ષણ આપવા છેલ્લા 16 વર્ષથી અલગ અલગ જ્ઞાતિની 1700 ગંગા સ્વરૂપ બહેનોને ધાબળાનું વિતરણ કરતા જીતુભાઈએ માનવતા મહેકાવી. ઋતુચક્ર સાથે જનજીવન પર હંમેશા સારી નસારી એવી ક્યાંક ઋતુની માઠી અસર પણ વર્તાતી હોય છે, ત્યારે હમસફરનો જેને સાથથી તેવી એકલા હાથે પણ સંઘર્ષમય જીવન જીવતી સમાજની સન્માનીય ગંગા સ્વરૂપ બહેનો માટે હરહંમેશા રાશન કીટ પૂરી પાડવાની સેવા પૂરી પાડતા પર્યાવરણ પ્રેમી જીતુભાઈ પોતાની સેવાકીય જવાબદારી નિભાવવામાં હંમેશા તત્પર રહ્યા છે. તાજેતરમાં શિયાળાની હાડ થીજવતી કાતિલ ઠંડીએ માનવ જીવન પર નાનું અમથું પણ સંકટ બની છે, ત્યારે સુખી સંપન્ન પરિવારમાંથી આવતા જીતુભાઈ પોતાની સાદગીભર્યા જીવનમાં રહી વધુ સેવાને અવસર બનાવ્યો છે. જીતુભાઈના સેવા યજ્ઞમાં કડકડતી ઠંડીથી રક્ષણ આપવા મહેસાણા અને હિંમતનગર જિલ્લાની 1700 ગંગા સ્વરૂપ બહેનોને ધાબળા વિતરણ કરી માનવતા મહેકાવી છે. કર ભલા હોગા ભલાની યુક્તિ સાર્થક કરતા જીતુભાઈના અનેક સેવાના કાર્યો આજે સમાજ અને રાષ્ટ્રના સેવકો માટે પણ પ્રેરણારૂપ રહ્યા છે. એડિટર ઝાકીર હુસેન મેમર, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.
જે ઋષિવન તરફથી અમારા બધા જ કર્મચારીઓને, મિસ્ટર સુનિલભાઈ અમારા મિત્ર છે અને એ બીએસએનએલના બહુ મોટા કોન્ટ્રાક્ટર છે, 1500 કરોડના કામ કરવાવાળા. આજે એમના હસ્તે અમારા કર્મચારીઓને અમે આ ધાબળા 1500 ધાબળા મંગાવ્યા છે. તો આપ પણ આપના કર્મચારીઓને આ શિયાળામાં આવું કંઈક આપતા રહો એવી આપને સૌને વિનંતી કરું છું. સુનિલભાઈને વિનંતી કરું બે શબ્દો પણ એ પણ કંઈક કહે.
ऐसा है कि आप जो भी पैसा कमाते हो, अगर उसके अंदर में समाज का भी हिस्सा होगा तो आपकी प्रगति डबल होगी। ये मेरा अनुभव है।
Thank you.
આજે તિરુપતિ ઋષિવનમાં અમારા શેઠ શ્રી જીતુભાઈ સાહેબે વધુ પડતી ઠંડીને ધ્યાનમાં લઈને ધાબળાનું વિતરણ કર્યું છે સ્ટાફ મિત્રોને. તો એ બદલ અમે અમારા શેઠને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. વૃક્ષ નારાયણ દેવ કી જય.